તેમજ દેશી ભજન કીર્તન સાથે ગામના લોકોએ પૂજા કરી હતી.
કપરાડા તાલુકાના સિલ્ધા ગામે પટેલપાડામાં નવયુવક મંડળ દ્વારા આઠમા દિવસે ગણપતિ મૂર્તિનું વિસર્જન ગામમાં આવેલ નદી કિનારે કરવામાં આવ્યું હતું. અહીંયા આઠમા દિવસ સુધી રાત્રિ દરમિયાન દેશી ભજન કીર્તનો રાખવામાં આવે છે. દેશી ભજન કીર્તન સાથે ગામના લોકો પૂજા કરતા હોય છે.
આજ જે દર વર્ષની જેમ અમારા સિલ્ધા ગામની અંદર જે નવયુવક મંડળ દ્વારા ગણપતિ બાપાનું સ્થાપના કરી હતી અને એ ગણપતિ બાપાને દર વર્ષે અમારા સ્થાનિક જે બધા જ વડીલો હોય કે નાના બાળકો હોય, બધા જ અમારી સ્થાનિક રીતે કેટલાક ગીતો પણ ગાઈને ગણ ગણપતિ બાપાની પૂજા કરતા હોય છે. અને એ પૂજા દરમિયાન આજના દિવસે એટલે કે સિલ્ધા ગામની અંદર જે પટેલ ફળિયાની અંદર ગણપતિ બાપાની સ્થાપના કરી હતી અને એ સ્થાપનાના નિમિત્તે આજે રેલી સ્વરૂપે આજે અમે આ ગણપતિ બાપાનું વિસર્જન કરવા જઈ રહ્યા છે. અને જે અમારા જે નવરાત્રિનું જે પટાંગણ છે એની અંદર હાલના તબક્કે લોકો નાચગાન સાથે અને ખુશી ખુશીથી પૂજા પૂજાની સાથે એ ગણપતિ બાપાને આજે વિસર્જન કરવા જઈ રહ્યા છે.
આઠમા દિવસે આદિવાસી વાજિંત્ર સાથે નાચગાન સાથે હજારોની સંખ્યામાં લોકો બે કિલોમીટર સુધી નાચતે ગાજતે ડીજેના તાલે આદિવાસી સમાજના લોકો ઝૂમી ઉઠ્યા હતા અને વિસર્જન પહેલા ગરબા રમીને આરતી કરી ગામમાં આવેલ નદીમાં ગણપતિ બાપાનું વિસર્જન કર્યું હતું.